જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે પૂરી, એકદમ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી પૂરી આજે આપણે બનાવવાની છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો પૂરી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં નોર્મલી જે ઘઉંની રોટલી બનાવી છે તે લોટ લઈ લીધો છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરશું, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું. આપણે આ મસાલા પૂરી બનાવવાની છે. તમે ખાલી એમને મસાલા વગરની પણ પૂરી બનાવી શકો છો. અહીં મેં લાલ મરચું પાવડર લઈ લીધું છે, લસણવાળી ચટણી તે એડ કરી દેશું. લસણ ખાંડીને તેમાં લાલ મરચું પાવડર મિક્સ કરીને ચટણી તૈયાર કરેલી છે, તે ચટણી એડ કરી દીધી છે, જેથી પૂરીમાં ટેસ્ટ બહુ સરસ આવે છે લસણવાળી ચટણી એડ કરવાથી. એ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. પૂરી છે તે સોફ્ટ બને અને ચવળ ન બને તેના માટે આપણે મોણ નાખવાનું છે. જે અહીં મેં એક મોટી ચમચી જેટલું મોણ છે તે તેલ છે તે એડ કરી દીધું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેશું પૂરીનો. લોટ તમારે બહુ ઢીલો પણ નહીં અને કઠણ નહીં, તેવો નોર્મલ લોટ છે તે રાખવાનો છે, જેથી પૂરી છે તે તમારી સરસ સોફ્ટ બનશે. થોડું થોડું પાણી એડ કરીને સારો સરસ એવો લોટ બાંધી લેશું. અહીં લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડુંક તેલ નાખીને હવે આપણે એને મસળી લેશું. ત્યાર પછી 15 મિનિટ આપણે આને એમને મૂકી દઈશું, જેથી લોટ છે તે સરસ આપણો થઈ જશે. હવે 15 મિનિટ આપણે મૂકી દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો લોટ સરસ રીતના થઈ ગઈ.